તો પહેલા જ વરસાદમાં સુદર્શન સેતુ બ્રિજ પર ખાડા પડ્યા હતા, જેને લઈ અનેક સવાલો પણ ઉઠ્યા હતા. સળિયા દેખાવા લાગ્યા હતા, જેને લઈ બ્રિજના બાંધકામ અંગે સવાલો ઉઠ્યા. સમગ્ર મામલે નેશનલ હાઈવે ઓથોરિટીએ સ્પષ્ટતા કરી છે કે બ્રિજ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. અધિકારીઓ મુજબ વધુ પડતો વરસાદ પડ્યો હતો અને તેના કારણે જ બ્રિજના પ્રથમ લેયર પર ખાડા પડી ગયા હતા, જેનું સમારકામ કરી દેવામાં આવ્યું છે. વાહન ચાલકો માટે બ્રિજ સંપૂર્ણપણે સુરક્ષિત છે. ઓખા અને બેટ દ્વારકા વચ્ચે નવસો કરોડથી વધુના ખર્ચે કેબલ બ્રિજ બનાવાયો અને છ મહિના પહેલા પીએમ મોદીએ તેનું લોકાર્પણ પણ કર્યું હતું. તો પહેલા જ વરસાદમાં સુદર્શન સેતુ બ્રિજ પર ખાડા પડ્યા હતા, જેને લઈ અનેક સવાલો પણ ઉઠ્યા હતા. સળિયા દેખાવા લાગ્યા હતા, જેને લઈ બ્રિજના બાંધકામ અંગે સવાલો ઉઠ્યા. સમગ્ર મામલે નેશનલ હાઈવે ઓથોરિટીએ સ્પષ્ટતા કરી છે કે બ્રિજ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. અધિકારીઓ મુજબ વધુ પડતો વરસાદ પડ્યો હતો અને તેના કારણે જ બ્રિજના પ્રથમ લેયર પર ખાડા પડી ગયા હતા, જેનું સમારકામ કરી દેવામાં આવ્યું છે. વાહન ચાલકો માટે બ્રિજ સંપૂર્ણપણે સુરક્ષિત છે.